સુરત સિવિલ હોસ્પિટલમાં એક અઠવાડિયામાં ત્રીજું અંગદાન, યુવાનની કિડની, લીવર અને ફેફસાના અંગદાનથી ચારને નવજીવન મળ્યું. પ્રાપ્ત વિગત અનુસાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના નવાપુરા ગામના પર્વત ફળિયામાં રહેતા અને મજૂરી કામ કરતા 31 વર્ષીય ફતેહસિંહ નરોત્તમભાઈ ચૌધરી તારીખ 13/1/2024ના રોજ સવારે 11:30 વાગે કામરેજ ઉદ્યોગનગર બ્રિજ નીચે બાઇક ચલાવીને જતા હતા, ત્યારે અચાનક પાછળથી ટેમ્પાની ટક્કર લાગવાથી પડી ગયા હતા. અજાણ્યા વ્યક્તિ દ્વારા ઘર પરિવારને ફોન કરી જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ કામરેજથી સરકારી હોસ્પિટલમાં લઈ આવવામાં આવ્યા હતા. તબિયત વધુ સારી ન હોવાથી 108ને સંપર્ક કરી બપોરે 1 વાગે કામરેજની દીનબંધુ હોસ્પિટલ ખોલવાડ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંના તબીબોને કહેવાથી 14/1/2024ના રોજ ઇમરજન્સીમાં નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવીને ઇમરજન્સીના આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 18/1/2024ના રોજ બપોરે 2:50 વાગે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachadiya, doctor Paresh Janmela તથા ડોક્ટર કેયુર પ્રજાપતિ બ્રેનડેડ જાહેર કર્યા હતા. પરિવારમાં પિતા નરોત્તમભાઈ તથા માતા કંકુબેન ચૌધરી છે. પરિવારજનોનો સોટોની ટીમના RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachadiya, Gujarat nursing કાઉન્સિલના ઇકબાલભાઈ કડીવાલા, કાઉન્સેલર નિર્મલા કાઠુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. તેઓની સંમતિ મળતા આજે અંગદાન કરાયું હતું.